સમગ્ર રાજ્યભરમાં કોલ્ડ વેવની અસર જોવા મળી રહી છે. તે જ પ્રમાણે વડોદરા જિલ્લાના અલગ અલગ તાલુકાઓ જેમ કે પાદરા તેમજ કરજણ સહિતના અલગ અલગ જે તાલુકાઓ છે જ્યાં કોલ્ડ વેવની અસર જોવા મળી રહી છે, જેમાં વહેલી સવારમાં જ ઘાટ ધુમ્મસ છે તે જોવા મળી રહ્યું છે. જાહેર માર્ગો પર છે તે જોવા જઈએ તો ધુમ્મસની ચાદર પથરાઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક વહેલી સવારે જે વાહન ચાલકો અવર જવર કરતા હતા તેઓની જે ડીપર છે તે ચાલુ કરવાની જે ફરજ પડી હતી. ક્યાંક ને ક્યાંક વિઝિબિલિટી ખોરવાઈ હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવ્યા હતા. એટલે ચોક્કસ પ્રમાણે વાત કરીએ તો શિયાળાની જોરદાર શરૂઆત થઈ જવા પામી છે.